જોઈ રહ્યા છો, અહીંયા રોડ ઉપરની દરેક લાઇટો બંધ કરવામાં આવી છે અને જે બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે, બીઆરટીએસ બસ સ્ટેન્ડમાં પણ સંપૂર્ણ લાઇટ બંધ છે. આપ જોઈ શકો છો, બીઆરટીએસ બસ સ્ટેન્ડમાં પણ લાઇટ બંધ કરાવી. તો કૃપયા કરીને હજી પણ જો લાઇટ આપના ઘરની કે આજુ પાસ સ્ટોર પર કોઈ લાઇટ ચાલુ હોય તો બંધ કરવા વિનંતી. હજી સંપૂર્ણપણે લાઇટ બંધ નથી થઈ, આપ જોઈ શકો છો. સોસાયટીની વાત કરીએ, સોસાયટીમાં જે સ્ટ્રીટ લાઇટ છે બંધ છે. ઘરની લાઇટો અમુક લોકોએ સ્વેચ્છાએ બંધ કરી છે અને જે સ્ટ્રીટ લાઇટ એ બંધ કરવામાં આવી છે. પબ્લિકનો સારો એવો રિસ્પોન્સ મળી રહ્યો છે. ઘણા ઘરની બી વાત કરીએ તો સ્વેચ્છાએ અમુક લાઇટો બંધ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, આ સોસાયટીની વાત કરીએ, સંપૂર્ણપણે અહીંયા અંધારું, લાઇટો બંધ કરવામાં આવી છે.